નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કેવું જોવા મળી શકે છે અને જે મિત્રો જીરુના ખેડૂતો છે એમને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી આજે મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો આપણી ચેનલમાં નવા છે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજે દરરોજના જીરુના વિડીયો સૌપ્રથમ તમારા સુધી પહોંચતા રહે. તો મિત્રો, અત્યારે જે આપણો જીરુનો જે વાયદો છે મિત્રો ખાસ કરીને સારી એવી તેજીમાં જોવા મળી રહ્યો છે, જેના પગલે જે મિત્રો જીરું બજાર છે એમાં સારો એવો સુધારો છે. આ ઉપરાંત મિત્રો લાસ્ટ ટાઈમ જે શનિવારની હરાજી હતી એ મુજબ વાત કરીએ તો પણ જીરું બજારમાં સારો એવો સુધારો છે અને એપ્રોક્સિમેટ સોથી લઈને દોઢસો રૂપિયાનો મિત્રો સુધારો બજારમાં જોવા મળ્યો હતો. ઉપરાંત વાયદો પણ ડેઇલી મિત્રો સાડી ત્રણસોથી ચારસો પોઈન્ટ ઉપર આવતો જોવા મળી રહ્યો છે, જે જીરુના જે ખેડૂતો છે એમના માટે એક સારી એવી બાબત કહી શકાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ જીરુની આવકોની તો ડેઇલી બેસિસ ઉપર દસ હજારથી લઈને પચાસ હજાર ગુણી વચ્ચે જે આવકો છે એ જોવા મળી રહી છે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જે વેપારીઓ છે એમનું એવું માનવું છે કે જે આગામી દિવસો છે મિત્રો જીરુના એ દરમિયાન બજાર છે એમાં સારો એવો સુધારો જોવા મળી શકે છે, પરંતુ જે આવકો છે એના ઉપર મિત્રો મોસ્ટ ઓફ બજાર છે ડિપેન્ડ કરતું હોય છે અને જે ભાવ છે એ પણ મિત્રો જે જીરુના આ વર્ષે રહેવાની સંભાવના છે વેપારીઓના મતે એ ચાર હજાર પાંચસો સુધી ભાવ છે મિત્રો જોવા મળી શકે છે અને મેક્સિમમ જો ભાવ જશે તો પાંચેક હજાર રૂપિયા સુધી જે જીરું બજાર છે જતી જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સંપૂર્ણ માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.